નમસ્કાર મિત્રો, આજે આપણે ટેલિગ્રામ પર મૂકેલા partnership એટલે ભાગીદારીના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો આપણે ટેલિગ્રામ ચેનલ જોઈન કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલ છે, તે જોઈન કરી લેજો. તો તેમાં જોઈએ પહેલો દાખલો, એ અને બીને 4:5ના ગુણોત્તરમાં વ્યવસાય શરૂ કર્યો. એ અને બી એ 4:5ના ગુણોત્તરમાં વ્યવસાય શરૂ કર્યો, એટલે આપણે ગુણોત્તર 4:5. એક વર્ષના અંતે કુલ નફો 3300નો, 3300નો ટોટલ નફો થયો બંનેનો, અને બીનો શેર, નફાનો શેર 1500, એટલે બી આપણે બરાબર 1500 કરી દઈએ અને 3300માંથી 1500 બાદ કરીએ એટલે 1800. આ બંને જીરો કેન્સલ, 6 તેરી 18 ને 5 તેરી 15. હવે શું કીધું છે? એ અને બીના રોકાણનો સમયગાળો. રોકાણનો સમયગાળો એક્સ, એનો એક્સ અને બીનો વાય. તો અહીંયા 5 5 કેન્સલ થઈ જશે, બરાબરની બંને બાજુ હોય તો કે ઉડાડી શકીએ. અને અહીંયા આવશે 3 ને 2, કારણ કે 3 દુ 6 અને 2 દુ 4. તો એક્સ અને વાયનો ગુણોત્તર આપણે મેળવીએ તો 3:2 મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે 3:2. ભાગીદારીમાં બધા જ દાખલાઓ આવી જ પેટર્નના આવશે, એટલે એકને એક આવી જ પેટર્નમાં વધારે ને વધારે પ્રેક્ટિસ કરતું રહેવું. તો અહીંયા આગળ આપણે જોઈએ, એ અને બીનો 2:3ના રોકાણ કર્યું છે એ અને બી. તો એ અને બી એ 2:3નું રોકાણ કર્યું છે. હવે શું કીધું છે? રોકાણનો સમયગાળો. આગળ આપણે દાખલો ગણ્યો તેવી જ રીતે જો વ્યવસાયનો કુલ નફો 3500, તો કુલ નફો 3500 આપણને આપેલ છે, બીનો આપણને ભાગ આપેલ છે 1500, તો અહીંયા આવશે 2000, એટલે એનો 2000 થશે અને બીનો 1500, એટલે અહીંયા આવશે 1500. 5 ચોક 20 અને 5 તેરી 15, તો અહીંયા આવશે 2 2 આ બાજુ કેન્સલ થશે અને 3 અહીંયા કેન્સલ થશે. તો એક્સ અને વાયનો ગુણોત્તર આપણને મળશે 2:1, કારણ કે ઉપર આ 2 વધેલ છે, નીચે 1, તો 2:1 જવાબ આપણો આવશે બી, 2:1. એ, બી અને સીનો નફાનો આપણને ડાયરેક્ટ અહીંયા નફાનો ગુણોત્તર આપેલ છે અને રોકાણના સમયગાળાનો ગુણોત્તર. તો આપણે રોકાણનો ગુણોત્તર મેળવવાનો છે. તો એ, બી અને સી અહીંયા આપણને ડાયરેક્ટ નહીં, આપણે ઊભું લખીએ તો એ, બી અને સી કેન્સલ, એ, બી અને સી અહીંયા આવશે 4, 4:5. આપણે નફાનો ગુણોત્તર પહેલાં આપેલ છે, તો સમયગાળો આપણે રોકાણનો ગુણોત્તર આપણે એ લઈએ, એનો એ લઈએ સ્મોલ એ, બીનો સ્મોલ બી અને સીનો સ્મોલ સી. હવે તેના સમયગાળાનો ગુણાકાર થશે, કારણ કે રોકાણ ગુણ્યા સમયગાળો બરાબર નફો તો જ મળે. તો અહીંયા ગુણ્યા 2 અને ગુણ્યા 1, આ ત્રણેય આપણે ગુણોત્તરમાં છે, તો 3 એ, 2 બી અને સી બરાબર આપણે ટોટલ નફા બરાબર લખી શકીએ 4:5:3. તો એ જેમ બી જેમ સી મેળવવું હોય તો આપણે 4ના છેદમાં 3, 5ના છેદમાં 2 અને 3ના છેદમાં 1. હવે આ નીચે આપણે ત્રણેયનો લસા લઈએ તો લસા આવશે 6. તો ફરી પાછું આપણે એ જેમ બી મેળવીએ તો અહીંયા લસા 6, તો 4 ગુણ્યા 6 છેદમાં 3. તેવી જ રીતે આપણે આગળ ગણીએ તો 5 ગુણ્યા 6 છેદમાં 2 અને 3 ગુણ્યા 6 છે ગુણ્યા 6, અહીંયા 6, અહીંયા આવશે 6 છેદમાં 1. તો હવે અહીંયા છેદ ઉડાડીએ તો 3 દુ 6, એટલે અહીંયા નવો ગુણોત્તર આપણે મેળવીએ એ જેમ બી જેમ સી, એટલે 3 દુ 6 એટલે 4 દુ 8, અહીંયા આવશે એનો 8. તેવી જ રીતે અહીંયા 2 વડે કરીએ એટલે 3 પંચું 15, તો બીનો આવશે 15 અને અહીંયા 6 તેરી 18. તો આપણને રોકાણનો ગુણોત્તર 8:15:18 મળશે. તો અહીંયા તે જવાબ આપણને સીમાં આપેલ છે, તો આપણો જવાબ આવશે સી. એ અને બી એ 3:5ના ગુણોત્તરમાં રોકાણ કરે છે અને તેનો આપણને સમયગાળો પણ આપી દીધેલ છે. તો એ અને બીનો નફાનો ગુણોત્તર મેળવવાનો છે. તો એ 3:5, 10 મહિના એનું રોકાણ, 6 મહિના બીનું રોકાણ, તો આ બંનેનો આપણે ગુણોત્તર લઈએ એટલે નફાનો ગુણોત્તર મળી જશે. તો 1:1, તો અહીંયા જવાબ આપણો આવશે 1:1. અહીંયા આપણને એથી બીનો રોકાણનો ગુણોત્તર આપેલ છે. એથી બીનો રોકાણનો ગુણોત્તર 3:2. બીથી સીનો રોકાણનો ગુણોત્તર આપેલ છે. તો બીથી સી બંને બી સમાન જ છે 2, એટલે આપણે તેને ડાયરેક્ટ બીથી સી લખી શકીએ 2 2થી 5. તો હવે આ ત્રણેયનો આપણને ગુણોત્તર મળી ગયો. હવે શું કીધું છે? એ અને સી વચ્ચેનું સરેરાશ રોકાણ. આપણને એ અને સી વચ્ચેનું સરેરાશ રોકાણ આપેલ છે, તો ટોટલ રોકાણ કેટલું થશે? 8000, કારણ કે સરેરાશ કીધું છે એટલે 2 ગુણ્યા કરવા પડે. હવે અહીંયા આપણે 8000 એ અને સીનો ગુણોત્તર કેટલામાં છે? 8 એક્સમાં આપેલ છે. તો 8 એક્સ બરાબર 8000.
તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? 1000 મળશે. હવે આપણે બીનો રોકાણની રકમ મેળવવાનું કીધું છે, તો બીની રોકાણની રકમ 2x છે, તો 2 ગુણ્યા એક્સ, એક્સ આપણને 1000 આપેલ છે એટલે 2000. તો અહીંયા જવાબ આપણો આવશે 2000. એ અને બી એ 4:5ના ગુણોત્તરમાં રોકાણ સાથે વ્યવસાય શરૂ કરે છે અને અહીંયા આપણને નફો આપી દીધેલ છે, તો સમયગાળો તો આપણે આગળ દાખલો ગણ્યો તેવી જ રીતે 4ના છેદમાં 5 ગુણ્યા એક્સ ગુણ્યા વાય બરાબર 2:3. અહીંયા બે બે કેન્સલ થશે અને 5 એક્સ જેમ વાય એટલે 5ના છેદમાં 6. તો અહીંયા જવાબ આપણો આવશે 5ના છેદમાં 6 સમયગાળાનો ગુણોત્તર. અબી અને કાવીએ 8:7ના ગુણોત્તરમાં બિઝનેસમાં રોકાણ કર્યું. જો કુલ નફાના 25% દાનમાં જાય તો બાકીનો નફો બંને વચ્ચે વહેંચવામાં આવે, તો કવિનો હિસ્સો આપણને આપેલ છે. તો ટોટલ આપણે નફો લઈએ તો ટોટલ નફો આપણે 100% લઈએ અને 100%ના 25% દાનમાં એટલે 75% બંને વચ્ચે વિભાજિત કરવામાં આવશે. તો 75% એ તેના રોકાણના ગુણોત્તર બરાબર થશે. તો રોકાણના ગુણોત્તર બરાબર 75% થશે, કારણ કે અહીંયા સમય તો બંનેનો સમાન આપેલ છે એટલે તે લખીએ ના લખીએ ઉપર નીચે કેન્સલ થઈ જશે. તો અહીંયા આ બંનેનો સરવાળો આપણે 15 એક્સ લઈએ. 15 એક્સ બરાબર આપણે ટોટલ 100% આપણે નફો લીધો છે, તો 25% દાન કર્યું અને 75% બાકી રહ્યું એ બંને વચ્ચે વહેંચાય છે. તો 75% બરાબર આપણે 15 એક્સ લખીએ એટલે એક્સ બરાબર આપણને અહીંયા મળશે 5. તો હવે ઉપર નીચે આપણે બંનેને એક્સ 8 એક્સ અને અહીંયા 7 એક્સ છે, તો 40 અને અહીંયા આવશે 35 બરાબર. હવે ઉપર આપણે અબી છે, નીચે આપણે કાવી. અહીંયા આપણને કાવીનો હિસ્સો, નફાનો હિસ્સો આપેલ છે 64,400. તે 64,400 આપણે કાવીનો હિસ્સો લઈએ અને અહીંયા આવશે એક્સ, કારણ કે કુલ નફો કીધું છે એટલે એક્સ આપણે અબીનો નફો મેળવવો પડશે. તો હવે આપણે 35ને 64,400ને 35 વડે ભાગીએ એટલે આપણને 35 એકા 35 નહીં, બંને બાજુ આપણે 2 વડે ગુણી દઈએ તો સરળ પડશે. તો અહીંયા આવશે 7 અને અહીંયા આવશે ગુણ્યા 2, તો 7 9 63, 1 4, 7 2 14 અને આ 00 થશે. તો 92 9200 ગુણ્યા 2, આ આપણને એક રેશિયાની કિંમત મળી. હવે આપણે શું કીધું છે? તો કુલ નફો શોધવાનું કીધું છે. તો કુલ નફો આપણને કેટલો મળશે? કારણ કે એક રેશિયો બરાબર આપણને આ મળેલ છે, તો ટોટલ નફો આપણે 100 રેશિયો એટલે 100% આપણે માનેલું છે. તો આપણે ગુણ્યા 100 કરીએ એટલે આપણને જવાબ મળી જશે. તો 92 ગુણ્યા 2 એટલે 4, 1,84,000. કારણ કે અહીંયા આપણે 2 0 આ થશે અને અહીંયા આપણે 70 70 વડે કર્યું હતું એટલે એક 0 અહીંયા કેન્સલ થશે, એટલે આ એક 0 કેન્સલ થશે અને 100% 100% કીધું છે એટલે અહીંયા એક 0 વધેલ છે. 100% કરવા માટે આપણે બે 0 પાછળ લગાડી દીધા, એટલે ટોટલ નફો આપણને 1,84,000નો મળશે. દાખલો ના સમજાય તો બીજી વખત પાછો જોઈજો એટલે સમજાઈ જશે. એ અને બી મળીને 5,000 અને 8,000 રૂપિયાના રોકાણ સાથે બિઝનેસ શરૂ કર્યો. 6 મહિના પછી સી. તો આપણે એ અને બીને લઈએ પહેલાં. 5,000, 6,000, અહીંયા ત્રણની પાછળ ત્રણ 0 આપેલ છે એટલે આપણે 5 જેમ 8 તેવી રીતે લખી શકીએ. હવે સી 6 મહિના પછી આવે છે અને ટોટલ આપણે કેટલા, એક વર્ષ, એક વર્ષના અંતે કીધું છે, તો 6 મહિના પછી એટલે અહીંયા ગુણ્યા 12 આ, કારણ કે એ 12 મહિના રહેશે, બી પણ 12 મહિના અને સી 6 મહિના પછી એટલે 6 મહિના જ રહેશે, એટલે અહીંયા 9 ગુણ્યા 6. આ બંને ત્રણેય આપણે ગુણોત્તરમાં આપેલ છે એટલે અહીંયા 2 વડે કેન્સલ કરીએ, 6 વડે, તો અહીંયા આવશે 2, અહીંયા પણ 2 અને અહીંયા 1. તો હવે આપણે નવો ગુણોત્તર આપણને મળ્યો 10 જેમ 16 જેમ 9. હવે શું કીધું છે? એ અને સીના નફાનો હિસ્સાનો તફાવત. તો આને આ આપણને નફાનો ગુણોત્તર મળશે. તો એ અને સીના નફાનો હિસ્સાનો તફાવત એક રેશિયો આપણને કેટલા બરાબર 200 આપેલ છે. તો હવે આપણે શું કીધું છે? ટોટલ નફો, તો આ ત્રણેયનો સરવાળો 26 ને 9 35, તો 35 રેશિયો બરાબર કેટલા? તો 35 રેશિયો ગુણ્યા 200 બરાબર અહીંયા આપણને મળશે 7,000. તો આપણો જવાબ આવશે 7,000.
સેમે 2000 રૂપિયાના રોકાણ સાથે બિઝનેસ શરૂ કર્યો. એક્સ મહિના પછી સોન 4000ના રોકાણ સાથે જોડાયો. 2 વર્ષના અંતે અહીંયા કીધું છે આપણને, એટલે સેમ અને સોન. તો સેમનું કેટલું? 2000નું રોકાણ છે. સેમ તો 2 વર્ષ એટલે 24 મહિના રહેશે. હવે શું કીધું છે? એક્સ મહિના પછી સોન 4000ના રોકાણ. એક્સ મહિના પછી કીધું છે એટલે આપણે 24માંથી એક્સ બાદ કરીએ એટલે આપણને અહીંયા સોનના રોકાણનો સમય મળશે. તો 24માંથી એક્સ બાદ ગુણ્યા આપણને ટોટલ કેટલું? 4000નું રોકાણ કીધું છે. હવે શું કીધું છે? બંનેનો નફો આપણને આપેલ છે 3:4. આ બાજુ 4 4 કેન્સલ, અહીંયા 8 વડે આ કેન્સલ, 3 0 અહીંયા ઉપર નીચે કેન્સલ. હવે આપણે ગુણાકાર કરીએ તો 8 દુ 16, 16 રેશિયો બરાબર 24 માઇનસ એક્સ, તો એક્સ બરાબર અહીંયા આપણને 8 મળશે. તો 8 મહિના પછી સોન 4000ના રોકાણ સાથે જોડાયો છે, તો આપણને એક્સની કિંમત મેળવવાનું કીધું છે, તો એક્સ બરાબર અહીંયા આપણને 8 મળશે. એ 4500 રૂપિયાનું રોકાણ સાથે બિઝનેસ શરૂ કર્યો અને 4 મહિના પછી બી બિઝનેસમાં જોડાયો. અહીંયા ટોટલ આપણને કેટલા વર્ષ? એક વર્ષના અંતે આપેલ છે. વર્ષના અંતે કુલ નફો એટલે એનો આપણે એ તો 12 મહિના રહેશે અને બી 4 મહિના પછી આવે છે, એટલે આપણે બીનું રોકાણ કેટલું છે તે મેળવવાનું છે. એટલે એક્સ રોકાણ 4 મહિના પછી એટલે ટોટલ તેને 8 મહિના કર્યું હોય છે, તો એ છે બી બરાબર આપણને શું કીધું છે? ટોટલ નફો આપણને 1700 આપેલ છે, તેમાં આપણને એનો નફો આપણને 9000 આપેલ છે, એટલે અહીંયા આપણને 8000 મળશે બીનું. તો 8000 અને ઉપર આપણે એનું 9000, 3 0 3 0 કેન્સલ, 8 8 અહીંયા કેન્સલ, 9 પંચું 45, અહીંયા એક્સ બરાબર આપણને મળશે 12 પંચા 60 એટલે 6000. તો અહીંયા જવાબ આપણો આવશે બી 6000. એ, બી અને સી અનુક્રમે 5:3:4ના ગુણોત્તરના રોકાણ સાથે ભાગીદારીમાં પ્રવેશ કરે છે. એક વર્ષ પછી બીએ તેનું રોકાણ બમણું કર્યું. ટોટલ આપણને અહીંયા સમય 2 વર્ષ આપેલ છે, તો અહીંયા એ, બી અને સી 5:3:4. હવે શું કીધું છે? ટોટલ 2 વર્ષનો સમય આપેલ છે, તો આ બંને વર્ષમાં એ અને સી તો સમાન રહે છે. બી એક વર્ષ માટે 3 રેશિયોમાં અને પછી બીજા વર્ષ માટે આપણે તેનું બમણું કરે છે એટલે 6, અહીંયા આવશે 1. તો ટોટલ આપણે ગુણોત્તર લઈએ નફાનો તો 10 5 દુ 10, 3 અને 6 એટલે 9 અને 4 દુ 8. હવે શું કીધું છે? 2 વર્ષના અંતે આપણને ટોટલ નફો આપણને 54,000 મળશે. તો હવે આ ત્રણેયનો સરવાળો બરાબર 54,000 થશે. તો 27 એક્સ બરાબર 54,000. તો એક્સ બરાબર આપણને અહીંયા મળશે 2,000. હવે શું કીધું છે? બીનો નફાનો હિસ્સો કેટલો છે તે મેળવવાનું કીધું છે. તો બીનો આપણને 9 રેશિયો આપેલ છે, એટલે એક્સ બરાબર 2,000 આપેલ છે. તો 9 એક્સ બરાબર 9 ગુણ્યા 2,000, તો અહીંયા આપણને મળશે 18,000. તો આપણો જવાબ આવશે એ 18,000. અમલા અને બાલાએ અનુક્રમે 7,200 અને 10,800ના રોકાણ સાથે બિઝનેસ શરૂ કર્યો. 8 મહિના પછી બાલાએ બિઝનેસ છોડી દીધો. પછી વિનુ આવ્યો અને 2 વર્ષ, અહીંયા આપણને ટોટલ 2 વર્ષ આપેલ છે. તો હવે શું કીધું છે? અમલા અને બાલા, તો અમલા બાલા અહીંયા આવશે 7,200. આ બંને જીરો આપણે બધામાં સેમ છે એટલે બે જીરો પાછળ લખતા નથી. 108. હવે શું કીધું છે? બિઝનેસ શરૂ કર્યું, 8 મહિના પછી બાલાએ બિઝનેસ છોડી દીધો. બાલાએ 8 મહિના સુધી જ બિઝનેસ કર્યો એટલે અહીંયા ગુણ્યા આપણે 8 કરીએ. અને વિનુ આવ્યો, વિનુ કેટલા? 14,400 લઈને વિનુ રોકાણ સાથે જોડાયા. તો હવે વિનુ 8 મહિના સુધી તો વિનુ નહોતો, એટલે તેમાંથી 24માંથી 8 બાદ કરીએ એટલે અહીંયા મળશે 16. અને એ તો આપણે ટોટલ મહિના સુધી 2 વર્ષ સુધી હતો એટલે અહીંયા આવશે 24. હવે આ ત્રણેયનો આપણે ગુણોત્તરમાં આપેલ છે એટલે છેદ ઉડાડીએ તો અહીંયા આવશે 3, 1 અને 2. હવે વધારે છેદ ઉડાડીએ તો 36 દુ 72, 36 તેરી 108 અને 36 ચોક 144. તો આપણે ગુણોત્તર સરખો લખીએ તો અહીંયા 6 જેમ 3 એકા 3 જેમ 4 દુ 8. હવે 2 વર્ષના અંતે આપણને વિનુના નફાનો હિસ્સો આપેલ છે, તો 8 રેશિયો બરાબર 9,600, તો 1 રેશિયો બરાબર આપણને મળશે 1,200. હવે શું કીધું છે? ટોટલ નફો કીધું છે, તો ટોટલ નફો આ ત્રણેયના સરવાળા બરાબર, તો ત્રણેયનો સરવાળો આપણે કેટલો થશે? 9 ને 8 17, તો 17 ગુણ્યા 12. તો અહીંયા જવાબ આપણો આવશે 17 ગુણ્યા 12 કરીએ આ બાજુ 7 1 7 દુ 14, 1 2 તેરી 2 એકા 2 અને 1 3, 4 0 અને 2. તો અહીંયા આપણો જવાબ આવશે 20,400, કારણ કે આ 2 0 પાછળ લાગી જશે એટલે અહીંયા 20,400. એ અને બી અનુક્રમે 4 4,000 અને 3,000ના રોકાણ સાથે બિઝનેસ શરૂ કર્યો. એક વર્ષના અંતે, અહીંયા તો પહેલાં જ આપણને આપી દીધેલ છે એક વર્ષના અંતે, એટલે એ જેમ બી કરીએ, 4 અને 3 બંનેનો સમય તો સમાન છે. અંતે બી તેના વ્યવસાય સંચાલન માટે કુલ નફાના 20% મેળવે છે. તો અહીંયા આપણે આ બંને વચ્ચે કેટલા ટકા ફાળવવાના છે? 80%. બાકીનો નફો આપણને એ અને બી વચ્ચે વહેંચવામાં આવે છે. જો એના નફાનો હિસ્સો આપણને આપેલ છે, સમય તો સમાન છે એટલે એના નફાનો હિસ્સો આપણને 2400 આપેલ છે. બીનો નફાનો હિસ્સો આપણે મેળવવાનો છે, 4 6 24. અહીંયા બીના હિસ્સાનો નફો આપણને 1800 મળશે. હવે એ અને બીનો આપણે સરવાળો કરીએ તો એ 80% બરાબર થશે, કારણ કે અહીંયા આપણે બંનેનો માત્ર આપણે તેના નફાના ગુણોત્તર બરાબર જ આપણે તેનો નફો આપણને તેને વહેંચ્યો છે. આ 20% તો તે અલગ છે. તો અહીંયા 0 0 12 અને અહીંયા આવશે 4200, 3 ને 1 4. તો હવે અહીંયા 4200 આપણને મળ્યા. તો હવે આ 4200 એ કયા 80% બરાબર થશે. તો આપણને અહીંયા ટોટલ નફો મેળવવાનું કીધું છે, તો 100% મેળવવાનું છે. તો 80% બરાબર આપણને 4200 મળ્યા, તો 100% બરાબર ચોકડી ગુણાકાર છેદમાં 80. અહીંયા 0 0 કેન્સલ, અહીંયા આવશે 8 વડે અહીંયા ભાગી દઈએ આપણે, તો 8 પંચું 40, અહીંયા 2 0, 8 દુ 16, 4 0, 8 પંચું 40, અહીંયા 0 0, ઉપર 0 નીચે 0 એટલે કેન્સલ. તો અહીંયા ટોટલ નફો આપણને મળશે 5250. તો આપણો જવાબ અહીંયા આવશે 5250. હું આશા રાખું છું કે તમને આ બધા જ દાખલાઓ સમજાઈ ગયા છે. ના સમજાણા હોય તો ફરી વખત એકવાર વિડીયો જોઈ લેજો, એટલે દાખલાઓ સમજાઈ જશે.